તો ગુડ મોર્નિંગ મિત્રો, આજે સવાર સવારમાં ગાય ભેંસ માટે ઘાસચારો વેણીને લાવ્યો છે ટ્રેક્ટર ભરીને. મહેનત તો કરવી જ પડે પશુપાલનમાં, ન કે કશું વધે એમ નથી. લીલો ઘાસચારો ટ્રેક્ટર ભરીને લાવ્યો છે મિત્રો. દરેક પશુને આપી દીધો છે. ગમેણની અંદર આવેલો છે, જેથી કરીને બગાડ ઓછો થાય, ઘાસચારો પૂરતું જ ગાયને મળી રહે. સાંજના ટાઈમે સૂકો ઘાસચારો આપવો, જેથી કરીને ચોમાસાની અંદર કોઈ પણ રોગ થતા નથી. સંકર ગાયમાં ચોમાસાની અંદર વધુ રોગ જોવા મળે છે. કારણ એક જ હોય છે કે બે ટાઈમ ઘાસચારો લીલો આપવામાં આવે તો રોગનું પ્રમાણ થતું હોય છે. અમુક લંપીના રોગો, બીજા મચ્છર કરડવાના બીજા પ્રશ્ન થતા હોય છે. જો સૂકું આપવામાં આવે તો તેની આગળ રક્ષણ મળી રહે. મચ્છર કરડે પણ છતાંય સૂકું ઘાસચારો આવે એટલે ટેકો પૂરી નાખે. તો મિત્રો, આ અમારો આજનો વીડિયો. ઘાસચારો લેવા ગયા હતા, નાખી દીધો. વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કાયમ આવો જ વીડિયો તમારી સમક્ષ આવી જાય. હવે આ ભેંસોને આપવાનો છે, આટલો ઘાસચારો વધ્યો છે.